નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ કપાસની બજારમાં સામાન્ય વધઘટ સાથે એવરેજ બજાર પંદરસોથી લઈને સોળસોની વચ્ચે જોવા મળી રહી છે. કપાસની બજારમાં આ વર્ષે કોઈ પણ પ્રકારે મોટી તેજી જોવા મળી નથી, તેમજ આગામી સમયની અંદર થોડો સુધાર આવે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા બારસો ચૌદથી પંદરસો રૂપિયા, ખાંભા એક હજાર એંશીથી પંદરસો ને સત્તર રૂપિયા, રાજકોટ તેરસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, હારીજ તેરસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, મોરબી તેરસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, વિસનગર એક હજારથી પંદરસો ને એકસઠ રૂપિયા, બહુચરાજી બારસો ત્રેસઠથી ચૌદસો ને છાસઠ રૂપિયા, આંબલિયાસણ તેરસો એકાવનથી ચૌદસો ને સાઠ રૂપિયા, હળવદ એક હજાર એકાવનથી પંદરસો ને એકસઠ રૂપિયા, બોટાદ બારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, સિદ્ધપુર તેરસો સિત્તેરથી પંદરસો ને અડસઠ રૂપિયા, વિરમગામ અગિયારસો ઓગણસિત્તેરથી બારસો ને પંચાણું રૂપિયા, સાવરકુંડલા અગિયારસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા, ટીટોઈ બારસો પંચાણુંથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડ એક હજારથી પંદરસો ને સિત્તેર રૂપિયા, પાટણ તેરસો પચીસથી પંદરસો ને તોતેર રૂપિયા, અમરેલી નવસો ત્રીસથી પંદરસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો પંદરથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ચાણસ્મા તેરસો ચાલીસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, બાબરા બારસો પંચાવનથી પંદરસો ને બોતેર રૂપિયા, વડાલી તેરસો પચાસથી પંદરસો ને સડસઠ રૂપિયા, જોટાણા બારસો નવ્વાણુંથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, લખતર બારસોથી પંદરસો રૂપિયા, ભાવનગર એક હજાર સિત્તેરથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, અંજાર તેરસોથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, થરા તેરસો ચાલીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, શિહોરી બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, જસદણ બારસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, ગોજારિયા બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, કુકરવાડા બારસો સિત્તેરથી પંદરસો ને પાંચ રૂપિયા, વિજાપુર બારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, હરસોલ ચૌદસો એકવીસથી ચૌદસો ને છન્નું રૂપિયા, ઉનાવા તેરસો એકાવનથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ધારી એક હજારથી ચૌદસો ને ચાલીસ રૂપિયા અને મહુવા નવસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા.